જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય 18, નહુસના પુત્ર યયાતિનું ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા, જેમ પ્રાણીઓને ઇન્દ્રિયો 6 છે તેમ આયુના પુત્ર નહુસને યતિ, યયાતિ, સંયતિ, આયતિ, વિયતિ અને કૃતિ નામના 6 પુત્રો છે. તેમાંના યતિએ પિતા વડે અપાયેલા રાજ્યને પણ ઈચ્છ્યું ન હતું, કેમ કે રાજ્યના પરિણામને તે જાણતો હતો. રાજ્યની ખટપટમાં પડેલો પુરુષ પોતાના આત્માને જાણી શકતો નથી. પિતા નહુસ રાજાને અમુક સમય સુધી સ્વર્ગનો તે ઇન્દ્ર હતો, ત્યારે ઇન્દ્રાણીને ભોગવવાની ઈચ્છા કરવારૂપી દ્વેષને લીધે તેને બ્રાહ્મણોએ સ્વર્ગરૂપ સ્થાનથી ભ્રષ્ટ કર્યો હતો અને શાપ દઈ અજગર બનાવ્યો હતો. તે વખતે તેનો બીજો પુત્ર યયાતિ રાજા થયો હતો. તેણે શુક્રાચાર્યની તથા વૃષપર્વાની પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા. ચારે દિશાઓમાં નાના ભાઈઓને રાજ્ય કરવાની આજ્ઞા આપી હતી અને પોતે મધ્યભૂમિનું પાલન કરતો હતો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, ભગવાન શુક્રાચાર્ય બ્રહ્મર્ષિ અને યયાતિ રાજા ક્ષત્રિય હતો, છતાં એ ક્ષત્રિય અને બ્રાહ્મણ વચ્ચે પ્રતિલોમ વિવાહ કેમ થયો હતો? શ્રી સુખદેવજી બોલ્યા, એક દિવસ દાનવોના રાજા વૃષપર્વાની ક્રોધી કન્યા શર્મિષ્ઠા ગુરુ શુક્રાચાર્યની કન્યા દેવયાની તથા બીજી હજારો સખીઓ સાથે શહેરના બગીચામાં ફરતી હતી. ત્યાં પુષ્પોવાળા ઝાડો પુષ્કળ હતા અને તળાવના કિનારાઓ પર ભમરાઓ મધુર ગુંજરાવ કરતા હતા. કમળ જેવા નેત્રવાળી તે કન્યાઓ એક જળાશય પાસે આવી અને કિનારા પર કપડાં મૂકી પરસ્પર પાણી છાંટતી જળક્રીડા કરવા લાગી. એવામાં નદી પર બિરાજેલા શંકર પાર્વતીજી સાથે ત્યાંથી જતા હતા. તેમને જોઈ પેલી કન્યાઓ શરમાઈ ગઈ અને જળાશયમાંથી એકદમ બહાર નીકળી પોતપોતાના વસ્ત્રો પહેરવા લાગી. એ વખતે શર્મિષ્ઠાએ અજાણતા ગુરુપુત્રી દેવયાનીનું વસ્ત્ર પોતાની જાણી પહેરી લીધું અને દેવયાનીને કોપ કરી આ પ્રમાણે કહ્યું, અહો, આ દાસીનું અયોગ્ય કર્મ જુઓ. કૂતરી જેમ યજ્ઞમાં બલિદાન ખાઈ જાય તેમ અમારે પહેરવાનું વસ્ત્ર પહેર્યું છે. જે બ્રાહ્મણોએ તપથી આ જગત સર્જ્યું છે, જેવો પરમપુરુષ પરમાત્માનું સુખ છે, જેઓ બ્રહ્મને ધારણ કરે છે, જેમણે કલ્યાણનો માર્ગ દર્શાવ્યો છે અને જેઓની દેવોના રાજા લોકપાલો સ્તુતિ કરે છે, એટલું જ નહીં પણ જગતના આત્મા અને લક્ષ્મીને વસવાનું સ્થાન અને પવિત્ર ભગવાન પણ જેઓની સ્તુતિ કરે છે, એવા બ્રાહ્મણો સર્વના પૂજ્ય છે. વળી તેમાં પણ અમે ભૃગુવંશી છીએ અને આનો પિતા અસુર અમારો શિષ્ય છે, છતાં શૂદ્ર જેમ વેદ ધારણ કરે તેમ આ અધમ અસુર પુત્રીએ મારા પહેરવાના વસ્ત્રો પહેર્યા.
એમ ગુરુપુત્રીની દેવયાની ગાળો દેતી હતી ત્યારે પગ તળે દબાયેલી નાગણીની પેઠે ક્રોધથી ફંફાડા મારતી શર્મિષ્ઠા દાંતથી હોઠ પીસી તેને કહેવા લાગી, અરે ઓ ભિખારણ, પોતાની સ્થિતિ જાણ્યા વિના જ આમ વધારે તું વખાણ કરે છે. જેમ કૂતરા પારકા ઘરની આશા રાખે તેમ તું અમારા ઘરની આશા નથી રાખતી. આવા ઘણા કઠોર વચનોથી શુક્રાચાર્યની સતી પુત્રીનો તિરસ્કાર કરી શર્મિષ્ઠાએ ક્રોધથી તેનું વસ્ત્ર પડાવી લઈ તેને કૂવામાં ફેંકી દીધી અને પોતાને ઘેર ચાલી ગઈ. એવામાં મૃગયા માટે ફરતો યયાતિ રાજા દેવયોગે ત્યાં આવ્યો અને જળને ઈચ્છતા તેણે કૂવામાં પડેલી દેવયાનીને જોઈ, એટલે તરત જ તે દયાળુ રાજાએ તે વસ્ત્રહીન દેવયાનીનું પોતાનું ઉપવસ્ત્ર પહેરવા આપ્યું અને પોતાના હાથથી તેનો હાથ પકડી કૂવામાંથી બહાર કાઢી. તે વખતે શુક્રાચાર્યની પુત્રી દેવયાનીએ પ્રેમથી છલકાતી વાણી વડે વીર યયાતિ રાજાને કહ્યું, હે શત્રુનગરનો જીતનાર રાજા, તમે મારો હાથ પકડ્યો છે માટે તમે મને સ્વીકારી છે. હવે બીજો પુરુષ મારો હાથ ગ્રહણ કરશે નહીં. હે વીર, આ આપણા સંબંધને ઈશ્વરે જ નિર્માણ કર્યો છે, કોઈ પુરુષે નિર્માણ કર્યો નથી. કારણ કે હું અહીં કૂવામાં પડી હતી ત્યાં તમારું મને દર્શન થયું છે. વળી હે મોટી ભુજાઓવાળા રાજા, બૃહસ્પતિનો પુત્ર કચ, જેને મેં પહેલાં શાપ આપ્યો હતો, તેના શાપથી કોઈ બ્રાહ્મણ મારો હાથ ગ્રહણ કરનાર નથી. જોકે યયાતિ રાજા દેવયાનીનું તે કહેવું ગમતું ન હતું, પણ એ પ્રસંગ દૈવે જ આણ્યો હતો. તેમજ પોતાના મનને પણ તેમાં આસક્ત થયેલું જાણી દેવયાનીનું વચન તેણે સ્વીકાર્યું. પછી તે વીર રાજા ત્યાંથી ગયો એટલે દેવયાનીએ રડતા રડતા પિતાની આગળ શર્મિષ્ઠાએ જે કર્યું હતું અને કહ્યું હતું તે સર્વ જણાવ્યું. તે સાંભળી ભગવાન શુક્રાચાર્ય મનમાં ખેદ પામ્યા. તેમણે પુરોહિત વૃત્તિની નિંદા કરી કોપા વૃત્તિની ખેતરમાંથી અથવા બજારમાંથી કબૂતરની જેમ દાણા વીણી લાવીને ગુજરાન ચલાવવાની પ્રશંસા કરી અને પુત્રી સાથે નગરમાંથી નીકળી ગયા. તે વખતે વૃષપર્વાના મનમાં શંકા થઈ કે ગુરુજી કદાચ શત્રુઓને જીતાડી તો નહીં દે અથવા મને શાપ નહીં આપી દે, એમ જાણી તેણે પાછળ જઈને ગુરુને મસ્તક નમાવી પ્રસન્ન કરતો માર્ગમાં તેમના પગમાં પડ્યો. ભગવાન શુક્રાચાર્યનો ક્રોધ અડધી ક્ષણમાં જ શાંત થઈ ગયો. તેઓ વૃષપર્વાને કહેવા લાગ્યા, હે રાજન, આ મારી પુત્રીની ઈચ્છા તું પૂર્ણ કર. હું એને અહીં તજવા ઈચ્છતો નથી. તે સાંભળી વૃષપર્વા બહુ સારું એમ કહી ઊભો રહ્યો. એટલે દેવયાનીએ મનમાં અભિપ્રાય તેને કહ્યું, મારા પિતા મને જ્યાં પરણાવે અને હું જ્યાં જ જાઉં ત્યાં તારી પુત્રી પોતાની સખીઓ સાથે મારી પાછળ આવે.
એટલે શર્મિષ્ઠા પોતાના સંબંધીઓ પર આવેલું સંકટ જોઈને તેને દૂર કરવું ઘણું જ મહત્વનું છે એમ ગણી હજાર દાસીઓ સાથે ચાકરની પેઠે દેવયાનીની સેવા કરવા લાગી. પછી શુક્રાચાર્ય દેવયાનીને શર્મિષ્ઠા સાથે યયાતિ રાજાને આપી તેને કહ્યું કે રાજા, તારે આ શર્મિષ્ઠાને કદી શય્યામાં લેવી નહીં, તેની કદી વિષય સુખ ભોગવવું નહીં. હે રાજા, પછી એક વખત સતી શર્મિષ્ઠાએ દેવયાનીને સંતાનવાળી જોઈ સુખી દેવયાનીના પતિ યયાતિ રાજા પાસે જ એકાંતમાં સંતાન માટે સમાગમની પ્રાર્થના કરી. રાજપુત્રી શર્મિષ્ઠાએ એમ સંતાન માટે પ્રાર્થના કરી એટલે ધર્મવેતા યયાતિ રાજાએ આ પણ મારો ધર્મ જ છે એમ વિચારી પોતાને શુક્રાચાર્યનું વચન યાદ હતું, છતાં દેવ ઈચ્છાને લીધે ઋતુકાળના સમયે શર્મિષ્ઠા સાથે સમાગમ કર્યો અને જેથી શર્મિષ્ઠાને પણ ગર્ભ રહ્યો. દેવયાનીએ યદુ તથા તુર્વસુ નામના બે પુત્રોને જન્મ આપ્યો અને વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠાએ દુહ્યુ, અનુ તથા પુરુ નામના ત્રણ પુત્રોને જન્મ આપ્યો. અસુરપુત્રી શર્મિષ્ઠા પતિથી જ ગર્ભ રહ્યો હતો એ જાણી અભિમાની દેવયાની ક્રોધથી વ્યાપ્ત બની પિતાને ઘેર જવા લાગી. તે વેળા કામી યયાતિ પણ પ્રિયાની પાછળ જઈ અનુકૂળ વચનો અને પગ દાબવા વગેરેથી તેને પ્રસન્ન કરવા લાગ્યો, પણ પ્રસન્ન કરી શક્યો નહીં. પછી દેવયાનીએ શુક્રાચાર્યને ત્યાં જઈ બધી વાત કહી એટલે કોપાયમાન થયેલા શુક્રાચાર્યએ કહ્યું, અરે ઓ સ્ત્રી લોભી, જૂઠા, મૂર્ખ, પુરુષોને બેડોળ કરનારી વૃદ્ધાવસ્થા તને પ્રાપ્ત થાવ. યયાતિ રાજાએ કહ્યું, હે બ્રાહ્મણ, હું હજી આપની પુત્રી વિશે કામ ભોગોથી તૃપ્ત થયો નથી, માટે આવો શાપ ન આપો. તે સાંભળી શુક્રાચાર્યએ કહ્યું, તારી પાસેથી કોઈ વૃદ્ધાવસ્થા લે તો તેની યુવા અવસ્થાથી તું તારી ઈચ્છા પ્રમાણે આ વૃદ્ધાવસ્થાને અદલો બદલો કરી લેજે. એમ વૃદ્ધ અવસ્થાની વ્યવસ્થા પ્રાપ્ત કરી એટલે યયાતિએ મોટા પુત્ર યદુને કહ્યું, હે તાત, મારી આ વૃદ્ધાવસ્થા તારી માતાના પિતાએ કરી છે, તેને તું મારી પાસેથી લે અને પોતાની યુવાવસ્થા મને આપ. હે પુત્ર, હું વિષયોથી હજી અતૃપ્ત છું, માટે તારી યુવા અવસ્થાથી હજી કેટલાક વર્ષો સુધી હું વિષય સેવન રહીશ. યદુ બોલ્યું, તમને અકાળે આવેલી વૃદ્ધાવસ્થા સાથે હું રહેવા ચાહતો નથી, કેમ કે વિષય સુખનો અનુભવ કર્યા વિના પુરુષ તૃષ્ણારહિત થઈ શકતો નથી. પછી પિતા યયાતિએ તુર્વસુ, દુહ્યુ અને અનુને પણ વૃદ્ધાવસ્થા લેવા કહ્યું, પણ તે બધાએ ના જ પાડી, કેમ કે તેઓ ધર્મ જાણતા ન હતા અને અનિત્ય યૌવનમાં નિત્યની બુદ્ધિ ધરાવતા હતા. પછી યયાતિએ વયથી નાના છતાં ગુણોથી મોટા પુરુને પૂછ્યું, હે પુત્ર, તું મોટા ભાઈઓની પેઠે મને ના પાડવાને યોગ્ય નથી.
પુરુ બોલ્યો, હે રાજા, શરીરને ઉત્પન્ન કરનાર પિતાના ઉપકારનો બદલો વાળવા આ લોકમાં કયો પુરુષ સમર્થ છે? પિતાની કૃપા વડે મનુષ્ય પરમેશ્વરને પણ પામી શકે છે. પિતા મનમાં વિચાર કરે તેટલામાં જ પિતાનું કાર્ય જે કરે તે પુત્ર ઉત્તમ છે. પિતા કહે તે પછી કરે તે મધ્યમ છે. પિતા કહે તે પછી પણ અશ્રદ્ધાથી કરે તે અધમ છે અને કહ્યા છતાં જે ન કરે તે તો પિતાની વિષ્ઠા જ છે. હે રાજા, એમ કહી પુરુએ અત્યંત હર્ષથી પિતાની વૃદ્ધા અવસ્થા લીધી એટલે યયાતિ પણ પુત્રની યુવા અવસ્થાથી ઈચ્છા અનુસાર વિષયો ભોગવવા લાગ્યો. સાતે દ્વીપોનો સ્વામી યયાતિ પિતાની પેઠે સારી રીતે પ્રજાઓનું પાલન કરતો હતો અને ઇન્દ્રિય શક્તિથી રહિત થયા વિના જ પ્રસન્નતાપૂર્વક વિષયો ભોગવતો હતો. તેની પ્રિયતા દેવયાની પણ મન, વચન અને કાયાથી તેમજ જુદી જુદી વસ્તુઓથી હંમેશા એકાંતમાં પતિને પરમ પ્રીતિ ઉત્પન્ન કરાવતી હતી. એ રાજાએ સર્વ દેવમય, સર્વ વેદમય અને યજ્ઞ પુરુષ દેવ શ્રી હરિનું પુષ્કળ દક્ષિણાઓવાળા યજ્ઞોથી યજન કર્યું હતું. જેમ આકાશમાં કેટલીક વાર વાદળો ચઢી આવે અને કેટલીક વાર નથી પણ હોતા, તેમ પરમાત્માની અંદર આ જગત સ્વપ્ન, માયા અથવા મનોરથના જેવું કલ્પિત છે. તે કેટલીક વાર અનેક નામ રૂપોમાં પ્રતીત થાય છે અને કેટલીક વાર નથી પણ થતું. તે સર્વની હૃદય ગુહામાં રહેલા અને સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ વાસુદેવ શ્રી નારાયણને હૃદયમાં સ્થાપી તે રાજાએ ફળકામનાથી રહિત થઈ તે પ્રભુનું યજન કર્યું હતું. ચક્રવર્તી યયાતિ રાજાએ એમ હજારો વર્ષો સુધી મન જેમાં છઠ્ઠું છે એવી દુષ્ટ ઇન્દ્રિયોથી કામ ભોગવ્યા છતાં તે તૃપ્ત થયો ન હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય 18 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.